સાલું આ તે કેવું રમકડું, જેમાં નથી સેલ કે નથી કોઈ ચાવી, પણ યુવાધનનું આંધળું બન્યું છે ભાવિ. સાલું આ તે કેવું રમકડું. આખા વિશ્વની માહિતીનો મળે છે ભંડાર, કરીએ સદુપયોગ તો જ્ઞાન મળે છે અપાર. સાલું આ તે કેવું રમકડું. સવારે ચા કરતા પહેલા જેની જરૂર પડે, જેને મેળવવા બાળકો અંદરો અંદર લડે. સાલું આ તે કેવું રમકડું. સુવિચાર, પ્રેરક વાતો અને જોકનો છે ખજાનો, જોક્સ, શાયરી અને રમૂજી ક્લિપનો સંગ્રહ છે મજાનો. સાલું આ તે કેવું રમકડું. પ્રવાસ હોય કે હોય પ્રસંગ, મારી સેલ્ફીનો લો છે લ્હાવો, વિડીયો કોલ, વોઇસ કોલ ને મન ભરીને માલો. સાલું આ તે કેવું રમકડું. ટુ જી, થ્રી જી અને ફોર જી સુધી પહોંચ્યું નવું જનરેશન, તેથી જ આજે આવી આઈફોન સેવન પ્લસની નવી ફેશન. સાલું આ તે કેવું રમકડું. જેટલા રોજ નવા વસ્ત્રો પરિધાન બદલાય, એટલા જ મારા ફીચર્સ અને પ્રોફાઇલ બદલાય. સાલું આ તે કેવું રમકડું. મારા સંગે જાણે રોજ લાખો સંબંધો બંધાય અને વળી કેટલાય લોકો સંબંધોમાં છેતરાય. સાલું આ તે કેવું રમકડું. સાંજ પડે ને જાણે મારું આયુષ્ય પૂરું થાય અને રાતના ચાર્જિંગથી સવારની જિંદગી ફરી મારી શરૂ થાય. સાલું આ તે કેવું રમકડું. સાલું આ તે કેવું રમકડું.